વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર છ જે છે કે ઓગણીસો ને પિસ્તાળીસ પછીનું વિશ્વ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ નવને લગતા એવા તમામે તમામ વિડીયો મૂકવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલાં છે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો કે સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ જણાવો. તેના હેતુઓ આપણે જોઈએ તો આત્મનિર્ણય તથા સમાન હકના પાયા ઉપર રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા તથા વિશ્વ શાંતિ જાળવવા તમામ યોગ્ય પગલાં ભરવા, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી, એ માટે શાંતિને અવરોધરૂપ હોય તેવી બાબતોને અટકાવવા કે દૂર કરવા તેમજ દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા, દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો, આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક કે માનવતાવાદી સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં સહયોગ પ્રાપ્ત કરવો તથા જાતિ, ભાષા, લિંગ, માનવ અધિકાર પ્રત્યે આદરભાવ ઉત્પન્ન કરવો. આ સમાન ધ્યેય સિદ્ધ કરવા માટે કામ કરી રહેલા જુદા જુદા રાષ્ટ્રોના કાર્યો વચ્ચે સંવાદિતા લાવનાર કેન્દ્રીય સંસ્થા તરીકેનું કાર્ય કરવું. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો પ્રશ્ન છે કે બિનજોડાણની નીતિનો અર્થ સમજાવો. તો જોઈએ તો બે વિરોધી મહાસત્તાઓ અને લશ્કરી જૂથો, એમાં ઉદાહરણ આપ્યું છે અમેરિકા અને રશિયા સાથે કેટલાક રાષ્ટ્રો જોડાયા અને કેટલાક રાષ્ટ્રોને ન જોડાયા, એટલે કે વિશ્વમાં કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલા રાષ્ટ્રો બિન જોડાયેલા અને તેમને અપનાવેલી વિદેશ નીતિ બિન જોડાણવાળી નીતિ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ જો છે કે ઠંડા યુદ્ધના પરિણામોની સંક્ષિપ્તમાં ચર્ચા કરો. તો મિત્રો, એ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ તમને ટોપિક વાઇઝ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે. અને મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ચોથો કે જર્મનીના ભાગલા અને એકીકરણ વિશે ટૂંકમાં જણાવો. તો મિત્રો, એની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો પણ જવાબ લખી લેવાનો છે. જોઈ શકો છો, ટોપિક વાઇઝ સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખેલા છે. અને મિત્રો, વિશેષમાં અમારા ધોરણ નવના વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજુ સુધી ના જોડાણા હોય તો અચૂકથી જોડાઈ જજો. એ વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે.
પાંચમો જોઈએ કે જર્મનીના ભાગલા અને એકીકરણ વિશે ટૂંકમાં જણાવો. તો પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધ જેના થકી શરૂ થયેલ માનવ મનાય છે તે જર્મનીનો દ્વિતીય વિશ્વયુદ્ધમાં પણ ધ્વંસ થયો. આથી તેની આર્થિક, સામાજિક અને રાજકીય કરોડરજ્જુ તૂટી પડી. જર્મનીને પુનઃ બેઠું કરી શકે તેવો નેતા ન હતો. યુદ્ધ પૂરું થતાં વિજેતા રાજ્યોએ જર્મનીને ચાર વહીવટી વિભાગમાં વહેંચી નાખ્યું. જર્મનીની રાજધાની બર્લિન પણ રશિયા અને સંકલન સમિતિ વચ્ચે વિભાજિત કરવામાં આવી હતી. આ રીતે જર્મની પર ચાર દેશોનો વહીવટ સ્થાપવામાં આવ્યો. સત્તા જૂથો વચ્ચે અવિશ્વાસનું વાતાવરણ ઊભું થતાં પૂર્વ જર્મની ઉપરથી પોતાની સત્તા ચાલી જશે તેવો સોવિયત યુનિયનને ભય લાગ્યો. તેથી પૂર્વ જર્મનીમાં પોતાના કહ્યામાં રહે તેવી પૂતળા સરકાર સ્થાપી દીધી અને અમેરિકા બ્રિટનને પોતાના વહીવટી હેઠળના પશ્ચિમ જર્મનીના પ્રદેશનું એકીકરણ કરી Federal Republic of East India East Germany તરીકે નિર્માણ કર્યું. પશ્ચિમ જર્મનીના ત્રણ વિભાગોનું એકીકરણ કરવામાં આવ્યું તેમ બર્લિનના પણ વિભાગોને એક કરવામાં આવ્યા. નેક્સ્ટ મિત્રો છઠ્ઠો છે કે ભારત અને રશિયા વચ્ચેના સંબંધોની સંક્ષિપ્તમાં ચર્ચા કરો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ ટોપિક વાઇઝ આપેલો છે. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોનો જવાબ લખી લેવાનો છે. તો આપણે આગળ વધીશું. આગળ છે સાતમો કે લશ્કરી જૂથો નાટો, સિયાટો અને વર્સે વિશે માહિતી આપો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ ટોપિક વાઇઝ જવાબો લખેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને વિગતવાર જવાબ લખી લેવાના છે. નેક્સ્ટ નેક્સ્ટ બીજો છે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો કે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો સાથી તણાવપૂર્ણ બન્યા. તો ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસમાં સોવિયત યુનિયને સફળ અણુ અખતરો કરી પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું. એકબીજાની શંકા, અશંકા અને અવિશ્વાસમાંથી જન્મેલા ભયને કારણે બંને મહાસત્તાઓએ પોતપોતાના લશ્કરી જૂથો બનાવ્યા. વિશ્વ બે બે સત્તા જૂથો અને લશ્કરી જૂથોમાં વહેંચાયું. દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં એકલું અમેરિકા જ અણુબોમ્બ જેવો વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું. સત્તાનું અમેરિકા અને રશિયા આ બે ધ્રુવોમાં કેન્દ્રીકરણ થયું. આ કારણોને લીધે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો તણાવપૂર્ણ બન્યા. નેક્સ્ટ બીજો કે પંડિત જવાહરલાલ નહેરુ બિનજોડાણની નીતિ વિશે શું માનતા હતા? તો પ્રથમ વડાપ્રધાન નેતૃત્વ પૂરું પાડ્યું. તો નહેરુ માનતા હતા કે કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાના બદલે તટસ્થ રહેવાથી રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ થઈ શકશે. ને નેક્સ્ટ આગળ વધીશું. તો ભારતની એ માન્યતા રહેલી છે કે વિશ્વના એ હરીફ સત્તા જૂથો લશ્કરી જોડાણમાં વિભાજિત વિશ્વ શાંતિ માટે ખતરારૂપ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે હાનિકારક છે. ત્રીજો જોઈએ કે પરમાણુ બિનપ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના પર કેમ હસ્તાક્ષર કર્યા નથી? તે પણ મિત્રો તમે જોઈ શકો છો. સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને જવાબ લખી શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીશું.
નેક્સ્ટ આગળ છે કે ટૂંક નોંધ લખવાની છે. એમાં પહેલો શસ્ત્રીકરણ અને નિઃશસ્ત્રીકરણ, તો એમના વિશે પહેલાં મિત્રો જોઈ શકો છો, શસ્ત્રીકરણ વિશે ટોપિક લખેલા છે, પછી નિઃશસ્ત્રીકરણ વિશે પણ ટોપિકો લખેલા છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને સમજીને તમારી નોટબુકની અંદર લખતા રહેવાનું છે. નેક્સ્ટ મિત્રો બીજો છે ક્યુબાની કટોકટી. તો ક્યુબાની કટોકટી વિશે પણ સંપૂર્ણ વિગતવારે નોંધ લખેલી છે મિત્રો. આ નોંધ ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાય છે, અતિ મોસ્ટ આઈએમપી છે, તમારે તૈયાર કરી લેવાનું છે. નેક્સ્ટ ત્રીજો છે કે સોવિયત યુનિયનનું વિઘટન, તો એમના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે ટોપિક વાઇઝ, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. અને વિડીયો જોઈને વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોના જવાબ લખતા રહેવાનું છે. નેક્સ્ટ ચોથો છે કે બર્લિનની નાકાબંધી, તો એના વિશે પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખેલા છે. તમારે ટોપિક વાઇઝ પ્રશ્નોના જવાબો વિગતવાર લખતા રહેવાનું છે. નેક્સ્ટ હવે ચોથો જોઈએ કે નીચેના વિધાનોના કારણો આપો. એમાં પહેલો કે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપનાએ નવા વિશ્વનો પાયો નાખ્યો, તો એને પણ મિત્રો સંપૂર્ણ કારણ લખેલું છે, જોઈ શકો છો વિડીયોમાં. બીજો છે કે ક્યુબાની કટોકટી ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે, તો એ પણ જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ લખેલો છે. નેક્સ્ટ હવે પાંચમો જોઈએ કે દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. એમાં પહેલો કે સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ શાનાથી થાય છે, તો આવશે ઓપ્શન બી આમુખથી થાય છે. બીજો, ઘણા વિદ્વાનો કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે, તો મિત્રો એમાં આવશે ઓપ્શન એ બર્લિનની નાકાબંધી. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો કઈ વિચારધારામાં માનતા હતા, તો આવશે ઓપ્શન સી સામ્યવાદી વિચારધારા. ચોથો, ભારતમાં બિનજોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા, તો આવશે option C Pandit Jawaharlal Jawaharlal Nehru. Next હવે આગળ વધીશું પાંચમો કે આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો છે, તો આવશે ઓપ્શન એ બિનજોડાણવાદની નીતિએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવનું સામાજિક વિજ્ઞાન વિષયનું સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.